ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર ખાતે 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે 30 માર્ચ 2025ના રોજ મન કી બાત કાર્યક્રમમાં "Yoga for One Earth, One Health" આપી હતી. તેના અનુરૂપ ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર ખાતે 21 જૂનના રોજ 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન એટી પટેલ, પીઆઈ ભાભર અને ડોક્ટર નરેશભાઈ પી અખાણી, શ્રી RB Devmorari, Babubhai Raval sir, campus director, Radhe international school, Bhabhar અને ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર જીબેન વર્ગીસ સર, ક્રિષ્ના સાયન્સ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર વિનોદ સર તથા કોલેજના તમામ સ્ટાફ મિત્રો, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. યોગ દિવસની શરૂઆત, યોગ શું છે, યોગ દિવસની શરૂઆત કોણે કરી હતી, આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો ઇતિહાસ, યોગના ફાયદા, યોગને પ્રોત્સાહન આપવા માટે ભારતની ભૂમિકા વગેરે વિશે માહિતી આપવામાં આવી. યોગ દિવસ નિમિત્તે મહેમાન શ્રી, પ્રિન્સિપાલ શ્રી, તમામ શિક્ષકગણ તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ આસન, સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, વ્યાયામ કરવામાં આવ્યા. તાડાસન, વૃક્ષાસન, બ્રહ્મ મુદ્રા, ઉષ્ટ્રાસન, વજ્રાસન વગેરે જેવા આસનો કરવામાં આવ્યા છે. ઉપરાંત કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર નરેશભાઈ અખાણી સાહેબ યોગ દિવસના અનુરૂપ ઉપયોગી માહિતી આપી, જેમ કે યોગ દિવસનો મહિમા, આરોગ્ય અને શિક્ષણમાં યોગનું યોગદાન વગેરે વિશે માહિતી આપી વિદ્યાર્થીઓને યોગ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની પૂર્ણાહુતિ આભાર વિધિ, છેલ્લે રાષ્ટ્રગાન કરી કરવામાં આવી હતી.
सबको मेरा नमस्ते। On International Yoga Day, inspired by Prime Minister Shri Narendra Modi, One Earth, One Health Vision, we at Sri Krishna Institute of Nursing, Bhabhar, proudly organize a Yoga Day event to promote health and harmony for our planet and its people. Thank you.
Virendrasinh જાડેજાનો report, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.